નમસ્કાર. પ્રાથમિક શાળા ગુણિદ્રામાં કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ પેનલનો જ્યારથી ઉપયોગ કરવા માંડ્યા છે, એટલે કે જ્યારથી આવી છે ત્યારથી બાળકોને અભ્યાસ માટે સરળતા પડી છે. સૌપ્રથમ બાળકો કોમ્પ્યુટર કઈ રીતે સ્ટાર્ટ કરવું એ શીખ્યા. ત્યારબાદ કોમ્પ્યુટરના ડેસ્કટોપ પર જે આઇકોન આવે છે એ આઇકોન કયા કયા છે એના વિશે માહિતી પ્રાપ્ત કરે છે. અને આ આઇકોનમાં એક સૌથી સરસમાં એ છે કે આપણું જી શાલા. તો જી શાલા દ્વારા દરેક બાળકો પોતાના પ્રયત્નથી પોતે ઓડિયો તથા વીડિયો અભ્યા અભ્યાસ કરે છે અને એના દ્વારા એ શિક્ષણ મેળવે છે. તો આના દ્વારા એ લોકો સરળતાથી વિવિધ પ્રકારના પ્રયોગો પણ જોઈ શકે છે તથા અંદર લેખિતમાં પણ કેટલીક માહિતી આપી છે, તો એ વાંચીને પણ પોતે અર્થગ્રહણ કરે છે અને સરળતાથી અભ્યાસ કરે છે. આ ઉપરાંત યુટ્યુબ, ગૂગલનો ઉપયોગ કરીને વિવિધ શૈક્ષણિક સામગ્રી પણ લઈ શકે છે.